જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી હું એક નવી રેસીપી સાથે આવી ગઈ છું. તો તમને જોઈને અંદાજ આવી જ ગયો હશે કે મેં આજે શું બનાવેલું છે, કેમ કે મેં બનાવ્યા છે પાતરા. અને અવારને અવાર બધાના ઘરમાં બનતા જ હોય છે અને પાતરા લગભગ બધાને ભાવતા જ હોય છે. અને જો એ પરફેક્ટ ના બને તો આપણે મજા પણ ના આવે, કેમ કે આપણે વાળીએ અને પછી જો ખુલી જાય તો એ જરા પણ મજા ન આવે. કોઈ પણ રેસીપી આપણે બનાવીએ અને પરફેક્ટ ના બને તો એ જરા પણ મજા ન આવે, ભલે ટેસ્ટમાં સારી હોય, પણ જો આ રીતે પરફેક્ટ બને તો જોવાની જ મજા આવી જાય છે, પછી ખાવાની તો વાત જ અલગ છે. તો પરફેક્ટ પાતરા બનાવવા માટે તમે વિડીયો એન્ડ સુધી જોજો અને જો પસંદ આવે તો શેર કરજો. તો એના માટે મેં અહીંયા પાતરાના પાંદ લીધા છે. એની આપણે આ રીતની જે નસ હોય છે એ કાઢી લેવાની છે. જો મોટા પાંદડા હોય તો એમાં નસ થોડીક વધારે હાર્ડ હોય છે અને એ વાળવામાં થોડીક પ્રોબ્લેમ થાય છે, એટલે કે જો આપણે રોલ વાળીએ તો વચ્ચેથી ભાંગી જાય છે. એટલે આમ પરફેક્ટ બનાવવા માટે આ રીતે જે હાર્ડ નસ હોય એને આપણે કાઢી લેવાની છે. થોડીક કૂણી હોય તો કોઈ નડતી નથી. તો આ રીતે મેં બધા પાંદડામાંથી બધી નસ કાઢી લીધી છે. ત્યારબાદ મેં અહીંયા પાતરાની સાઇઝ બધાની સરખી નથી હોતી, નાના મોટી હોય છે, એટલે મેં બધાને અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરી લીધા છે. નાના નાના એક બાજુ અને સૌથી મોટા એક બાજુ. એનાથી આપણને પાતરા બનાવવાની આસાની રહે છે, ગોતવા નથી પડતા, કેમ કે મોટા મોટા પાતરાનું એક બીડું આપણે વાળી શકીએ છીએ. એ રીતે મેં અહીંયા અલગ અલગ કરી લીધા છે. ત્યારબાદ આપણે બેટર બનાવવા માટે બેસન લેવાનું છે. તો મેં અહીંયા અડધો કિલો એટલે કે 500 ગ્રામ જેટલો બેસન લીધો છે. બેસનનું પ્રમાણ વધારે રાખવાનું છે, કેમ કે પાતરા બનાવવામાં બેસન વધારે જ જોઈએ છે. એટલે મેં અહીંયા 500 ગ્રામ બેસન લીધો છે અને એમાંથી થોડોક એવો બચાવેલો છે, કેમ કે જો કદાચ ખીરું ઢીલું થઈ જાય તો આપણે એમાં લોટ એડ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે એમાં મસાલા એડ કરીશું. તો મેં અહીંયા હિંગ, હળદર, લાલ મરચું પાવડર, નિમક, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલો અને આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી છે. તમે લસણ પણ એડ કરી શકો છો. અને થોડાક એવા સફેદ તલ પણ નાખ્યા છે. તમે અજમા પણ નાખી શકો છો, એ બિલકુલ ઓપ્શનલ છે, મેં પણ નથી નાખ્યા. તો આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ મેં અહીંયા આંબલીનું ગોળવાળું પાણી લીધું છે. આંબલીના રસમાં થોડોક એવો ગોળ ઉમેરી અને એ પાણી એમાં નાખેલું છે, જેનાથી ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મેં અહીંયા આંબલીને બાફી અને પછી એમાં ગોળ ઉમેરી અને એ પાણીનો ઉપયોગ કરેલો છે.
આ ગોળ અને આંબલીના પાણીની તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી પાતરા બને છે. તો આપણે અહીંયા હવે પછી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને ઘાટું બેટર તૈયાર કરવાનું છે, એકદમ પાતળું નથી રાખવાનું. જો ચણાના લોટનું બેટર ઘાટું હશે તો જ પાતરા બરાબર વળશે, બાકી રોલ બરાબર નહીં વળે, એટલે ઘાટું જ રાખવાનું છે. તમે જોઈ શકો છો કે મેં કઈ રીતનું ઘાટું રાખેલું છે બેટર. જો વધારે પડતું આછું હોય તો રોલ વાળવામાં બહુ તકલીફ પડે છે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. એના માટે મેં અહીંયા પ્લેટફોર્મ ઉપર એક મોટું એવું પ્લાસ્ટિક રાખી દીધું છે રોલ વાળવા માટે. તમે થાળીને પણ ઉલટી કરી અને રાખી શકો છો. પ્લાસ્ટિક એટલા માટે રાખ્યું છે કે પ્લેટફોર્મ વધારે ગંદુ ન થાય, કેમ કે બેસનને કાઢવો ખૂબ અઘરો છે, એ ચીપકી જાય એકદમ ગમની જેમ, તો કાઢવો અઘરો પડે છે. એટલે મેં પ્લાસ્ટિક રાખી દીધું છે, એટલે પ્લેટફોર્મ ખરાબ ના થાય. પછી આપણે મોટી સાઇઝના પાતરા છે એને પહેલાં વાળી લઈશું. મેં અહીંયા મોટું પાન લીધું છે અને એમાં આપણે આ રીતે હાથની મદદથી બેસનને લગાડી દેવાનું છે. આખા પાંદડામાં ચારે બાજુ આપણે બેસનને લગાડી દેવાનું છે અને બેસન હંમેશા હાથની મદદથી જ લગાડવું, એમાં કોઈ ચમચી કે ચમચાથી નથી લગાડવાનો. આ રીતે જ સરસ રીતે લાગશે અને બેટર પણ જો ઘાટું હશે તો આ રીતે સરસ રીતે લાગી જશે. ત્યારબાદ આપણે બીજું પાન લેવાનું છે અને એને આપણે અપોઝિટ સાઈડમાં રાખવાનું છે. જે બાજુ આપણે ઉપરનો ભાગ રાખ્યો છે એને નીચેની બાજુ રાખવાનો છે અને નીચેની ભાગ ઉપર બાજુ રાખવાનો છે. એ રીતે અપોઝિટ સાઈડ રાખવાનો છે. બંને પાતરા એક સરખા નથી રાખવાના. આ રીતે પ્રોસેસ આપણે લાસ્ટ સુધી 5થી 7 પાંદડા સુધી કરવાની છે. એક પાન આ રીતે અને એક પાન જે ઉલટી સાઈડ આપણે રાખીએ છીએ એ રીતે રાખતા જવાનું છે. બધા પાંદડા એક સરખા નથી રાખવાના. આ રીતે આપણે બધા પાંદડામાં લગાડતા જવાનું છે અને એક પછી એક રાખતા જવાનું છે. મેં અહીંયા 5થી 7 પાંદડાનો રોલ બનાવેલો છે. આ રીતે બેસન લાગી ગયા બાદ આપણે પાંદડાને આડા કરી નાખવાના છે. આ રીતે જ વાળી નથી લેવાના, તો મેં પ્લાસ્ટિકને જ આડું કરી લીધું છે. અને ત્યારબાદ આપણે એને રાઉન્ડ શેપમાં એટલે કે રોલ વાળતું જવાનું છે અને થોડો થોડો બેસન લગાડતા જવાનું છે, એટલે સારી રીતે બધા પાંદડામાં બેસન લાગી જાય અને સરસ રીતે રોલ વળી જાય. તો આ રીતે રોલ વાળી અને સારી રીતે આપણે પેક કરી દેવાનું છે અને બંને સાઈડ આ રીતે એના છેડા ભેગા કરી અને અંદરની બાજુ જવા દઈ અને થોડોક એવો બેસન લગાડી દેવાનું છે, એટલે બરાબર પરફેક્ટલી રોલ વળી જાય.
આ રીતે મેં બધા પાંદડાનો આ રીતે રોલ વાળી લીધેલો છે. જો તમે આ રીતે પરફેક્ટલી સારી રીતે રોલ નહીં વાળો તો એ ખુલી જશે અને જ્યારે આપણે કટ કરીશું ત્યારે બધા પાતરા વિખાઈ જશે. એટલે રોલ બરાબર સરસ રીતે વાળવાના છે. પાતરામાં રોલ વાળવાની જ ખૂબી હોય છે. તો હવે આપણે એને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો મેં અહીંયા ઢોકળિયું લીધું છે. તમે કોઈ પણ વાસણમાં આ રીતે કાણાવાળી ડીશ પણ રાખીને મૂકી શકો છો. અને ઢોકળિયામાં પાણી ગરમ થાય એટલે આપણે બધા રોલને રાખી દેવાના છે. મારે અહીંયા એક રોલ થોડોક મોટો છે એટલે એને વચ્ચેથી મારે કટ કરી અને મૂકવો પડ્યો. એમાં કોઈ પ્રોબ્લેમ થયો નથી. મને એમ હતું કે જો કટ કરીશ તો વિખાઈ જશે, પણ વિખાણું નથી. એટલે બધા એક સાથે જ સ્ટીમ થઈ જાય. જેટલા સમાય એટલા આપણે રોલને ઢોકળિયામાં રાખી દેવાના છે. મારે બધા રોલ સમાઈ ગયા છે અને આપણે ઢાંકી અને એને 20થી 25 મિનિટ સુધી સ્ટીમ થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા પ્લાસ્ટિક રાખેલું હતું તો પ્લેટફોર્મ જરા પણ ગંદુ થયું નથી. જો તમે થાળી રાખો તો થાળી પણ ખરાબ થાય છે, એના કરતાં પ્લાસ્ટિક રાખી દો તો એ પ્લેટફોર્મ જરા ગંદુ થતું નથી અને આપણે આસાની રહે છે. તો 20થી 25 મિનિટ પછી મેં અહીંયા ચેક કરી લીધું છે તો આપણા ઢોકળા એકદમ કૂક થઈ ગયા છે. આ રીતે ચાકુથી આપણે ચેક કરી શકીએ છીએ. જો ચાકુ એકદમ ક્લીન નીકળે તો ઢોકળા રેડી થઈ ગયા છે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને આપણે એને ઠંડા પડવા દઈશું અને પછી આપણે એને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લેવાના છે. તમે પાત્રાને કટ કરતી સમયે પણ એને ઠંડા પડવા દેવા ખૂબ જરૂરી છે. જો ગરમ હશે તો પણ એ વિખાઈ જશે, એટલે ઠંડા પડે પછી જ આપણે કટ કરવાના છે. તમે જોઈ શકો છો કે એક પણ તૂટેલા નથી, બધા એકદમ પરફેક્ટલી સરસ રીતે બની ગયા છે. તો હવે આપણે એને વઘાર કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા રાઈ, જીરું, હિંગ, હળદર, સફેદ તલ, નિમક, મીઠો લીમડો, આ બધી વસ્તુ આપણે જે રીતે ઢોકળા વઘારીએ એ રીતે જ આપણે વઘારવાના છે. બધી મસાલા નાખી અને પછી આપણે પાતરાને એમાં નાખી દેવાના છે અને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ થોડુંક એવું લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે આપણે ઉમેરવાનું છે. તો આપણે આ પાત્રાને ફ્રાય પણ કરી શકીએ છીએ. જો તમારે ક્રિસ્પી બનાવવા હોય તો તમે એને ફ્રાય પણ કરી શકો છો અને જો તમારે ખાટા મીઠા વધારે બનાવવા હોય તો તમે એમાં આંબલીનો અને ગોળનો રસ પણ જે રીતે આપણે બેસનમાં એડ કરેલો હતો એ રીતે અત્યારે પણ તમે એમાં નાખી શકો છો. તો એકદમ રસીલા અને ખાટા મીઠા ઢોકળા થાય છે, પણ મેં આ રીતે ડ્રાય બનાવ્યા છે. અને તમે આ ઢોકળાને સ્ટોર પણ કરી શકો છો, પણ ફ્રાય કરીને. એ રેસીપી પણ હું ક્યારેક શેર કરીશ, કેમ કે સ્ટોર કરેલા ઢોકળા તમે એક મંથ સુધી પણ ખાઈ શકો છો, એ ખરાબ થતા નથી. આ જ રીતે હોય છે, પણ એને આપણે ફ્રાય કરવાના હોય છે, ક્રિસ્પી બનાવવાના હોય છે. તો આપણા ઢોકળા એકદમ રેડી થઈ ગયા છે. તો આપણે એને સર્વ કરી લઈશું ચટણીની સાથે અથવા તો દહીંની સાથે. તમે જોઈ શકો છો કે ઢોકળા એક પણ તૂટ્યા નથી, ખૂબ જ સારી રીતે પરફેક્ટલી બન્યા છે. તો આજે તો તમને પણ જોઈને મોઢામાં પાણી આવી જ ગયા હશે, એટલે ફટાફટ બનાવી લેજો અને આ રીત જરૂરથી ફોલો કરજો, કેમ કે ખૂબ જ સરસ બન્યા છે. અને મેં આગળ પણ એક પાત્રાનો વિડીયો મૂકેલો છે એક વર્ષ પહેલાં, પણ એ બંને અલગ અલગ છે. એમાં મેં બે રીતે બનાવેલા છે અને આ પણ અલગ છે. તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને જો પસંદ આવે તો લાઈક એન્ડ શેર જરૂરથી કરજો. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.